હારે મને માગેલી છાસ ન ભાવે, દુજાણા દેજો દીનાનાથ. કોઈ દિવસ આપે ને કોઈ દિવસ ન આપે, હારે મને ડેલીએથી પાછી વાળે, દુજાણા દેજો દીનાનાથ. નંદના દુલારે મને ગાય ગોતી આપી, હારે મેં તો પ્રેમેથી ખીલે બાંધી લીધી, દુજાણા દેજો દીનાનાથ. ઈરે ગાવડીને મેં તો નીણ પૂરો નાખ્યા, મેં તો પ્રેમના પાણી લાપાયા, દુજાણા દેજો દીનાનાથ. મને માગેલી છાસ ન ભાવે, દુજાણા દેજો દીનાનાથ. સાંજ પડીને હું તો ગાય દોવા બેઠી, હારે મેં તો સામે સામી શેડું ફોડી, દુજાણા દેજો દીનાનાથ. સવાર થયું ને હું તો વેલી ઉઠી, વેલા ઉઠીને મેં તો ગોરસ રેડ્યા, મેં તો સોનાની રવાય માંડી, દુજાણા દેજો દીનાનાથ. મને માગેલી છાસ ન ભાવે, દુજાણા દેજો દીનાનાથ. હું રે નાનીને મારું રવાયું છે મોટું, હારે બેની મારાથી છાસ ન ફરે, દુજાણા દેજો દીનાનાથ. સવાર થયું ને કાન કુંવર ઘરે આવ્યા, અરે અમે સામે સામાને તરા તાણ્યા, દુજાણા દેજો દીનાનાથ. મને માગેલી છાસ નો ભાવે, દુજાણા દેજો દીનાનાથ. મૈડા વલોવીને માખણ ઉતાર્યા, માખણ ઉતારીને પિંડલા રે વાળ્યા, હારે પ્રભુ માખણ જમીને ઘેર જાજો, દુજાણા દેજો દીનાનાથ. હારે મને માગેલી છાસ ન ભાવે, દુજાણા દેજો દીનાનાથ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય.